સૂરજ ઉગાડી દીધો, સુખનો સૂરજ ઉગાડી દીધો છે મારા નાથે. એ હોનાનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે. સુખનો સૂરજ ઉગાડી દીધો છે મારા નાથે. પેલો હીરો ફર્રો દાદા, પેલો હીરો ફર્રો. એ હોનાનો સૂરજ ઉગાડી. એ આવો દાદા આવો. દિન ગણતા માસ જ્ઞાન વરહે આંતર્યા સવ ઋતુ ભૂલી સાહેબા નામે વિસર્યા. દાદા ઘણા ઘણા દિવસે આવ્યા હો દાદા તમે. કેમ મજામાં છો દાદા? હમ. હીરામાં તેજી આવી ગઈ છે ને રાતપાળી કામ કરવું પડે. હા, તેજી આવી ગઈ. ભેગા કરવા વાળા ગોતવા પડશે, પૈસા ગણવા વાળા. ભાઈ દાદા, તમે તે બહાર જવાના હતા ભાઈ આવ્યા કે? હે સુખનો સૂરજ હોનાનો. મહેશભાઈ જય રામાપીર. લે હાલો, આ જઈ પરેશ ક્વાર્ટર બેહવા.
વીડિયો બનાવો છે? હા, બનાવો છે. તમે બનાવી દેશો? આવો ઘરે ધીરા બેહારું છું. અહીં વેવ, અહીં બનાવી નાખી. રામ રામ વિપુલભાઈ. એ આવો આવો ભાઈ, કેમ છે ભાઈ? સારું? આવો હાલતો થઈ ગયો હવે. રામ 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 રામ. મગનભાઈ ગુજરિયા, ભાવાના મામાનો દીકરો. રાહુલ આજે ઘરે છે. હા, મેં ફોન કર્યો મને કે આજ થોડુંક કામ છે કે પછી પરમ દિવસે બેસ્યું કે નકર આજ. હા, ઘરે બેહાડું ભાઈ. ઘરે બેહાડું. ટેબલ થોડુંક નાનું પડે ને ત્યાં વધારે વળીને રહેવું પડે. કેમેરામાં બેઠા છે અમારા આદિત્યભાઈ. જય અલખ ધણી, અલખધામ દેવલી. ઓહો, પધારો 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 ભગવાન. એ સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે. તને ફોન લેવા મોકલી હતી બેન, લાવી તું? બા બા વાળો ફોન લાવી તું? પેલા ફોન લઈ જા.
હેલો. હેલો.
હા આદિત્યભાઈ, પધારો ભાઈ પધારો. એ સુખનો સૂરજ ઉગાડી દીધો છે મારા નાથે. આઈ ફોર સિંગે સિંગાપુર. મને લીટા કરવાના છે. ચોરી લીટા કરીને પછી પોરી એમાં લે. હાથમાં ન કરાય. ઉભી હું તને આપું, ઉભી હું તને આપું. લીટા કરીને પછી કે પોર
હાલે લીટા કરવાની થાય બધું. ગાય કરી દીધી એને.
તો એ તો તું કાંઈ કરતી હતી ભાઈ તો.
પડે નહીં, ધ્યાન રાખજો મને. હા, વાહ, હવે છે.
લાઈક ડન. પધારો રવિભાઈ, પધારો.
કેમ છો રવિભાઈ? એકદમ મજામાં હો રવિભાઈ, એકદમ મજામાં. તમે જણાવો ભાઈ.
Bang, Papa, de banyak Papa.
હા, લીટા કરવા ઓલા મને ખાલી પડી કાઢી દો એમ.
એમાં
એ ભાઈ અમારે એક એક જ આપજો.
હા. હીરા લખી નાખજો.
બસ રવિભાઈ, મોજમાં જ રહેવાનું આપણે, બીજું શું હોય? જવો હીરા બેહેરી જલસા.
હા.
No, no,
આ પડતી નહીં જવાનું તમારે.
Papa.
હા.
પ્લીઝ. આ ઓલા અંગ્રેજી વાળા કઈક કે છે પ્લીઝ. પેલા શું કીધું? I am from Singapore, I am from Singapore, I am from Bhavnagar और રાધે રાધે. આયે આયે. એ સુખનો સૂરજ લેવા દેખ. હા, દો દો દો. I am from Bhavnagar, my name Vipul Makwana. અને આ અમારે મિત્ર આવી ગયો છે હર્ષ. और હર્ષ તેરા સ્વાગત હે. ઓર એ સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે. દાંત કાઢી લે સવાન. તબિયત પાણી કેમ છે ભાઈ બન? ક્યાં? ઘરે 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 હીરા બેહારું હું. મનસુ લાઈવમાં વાતું કરતો હતો. એ અંગ્રેજીમાં શું લખ્યું છે? જ્યુસ મી નું ટે. બાપા સીતારામભાઈ નું આવ્યું. ઉતાવળના હતા ને એટલે થોડા ઉતાવળના આવ્યા હોય ને, સવાર પહેલા બનાવવાનું હોય, ઘરે લેતા આવ્યા.
સુખનો સૂરજ. તબિયત પાણી જણાવો, તબિયત પાણી. દસ નંબરની રાય એટલી જ હતી?
દસ નંબર ના હતી, નવ નંબર
કેટલું કામ છે? તમે કયો એટલું? શું થઈ ગયું? દસ પાંચ થી દસ મિનિટનું છે. ત્રણ વાળું. બધા મિત્રો લાઈક કરી નાખજો ભાઈ ફટાફટ. કાંઈ વાંધો નહીં, હમણાં ફિનિશ. વાર શું લાગે કેવું જોઈએ ને. જય માતાજી નિરૂબા, જય માતાજી, પધારો પધારો. લાઈક સાથે અમારે નીરુબા આવ્યા છે, લાઈક સાથે, દસમી લાઈક સાથે. ખૂબ ખૂબ આભાર નીરુબા. હીરામાં તેજી આંટો મારી ગઈ છે એટલે. કેમ છો વિપુલભાઈ? એકદમ મજામાં. તમારા જે બેનું બેનુબા હોય ને એમના આશીર્વાદ છે. અને તમને કહું, જો દિવસે નથી કોકના હાલતા ને આપણે રાતે કામ કરવું પડે છે. આવડી તેજી આવી ગઈ. હવ જમી કારવીને કમ્પ્લીટ થઈને પાછું કામ શરૂ કરી દીધું. તમારે બધાને જમવાનું બાકી છે જે નહીં? ગાંધીનગરમાં જમવાનું મોડું હોય ને. વિપુલભાઈ શું કરો છો? હીરા બેહારું ભાઈ? બરાબર ભાઈ, હીરા બેહારું. શું નામ છે? અનંતભાઈ. અનંતભાઈ હીરા બેહારું ભાઈ, પણ ખૂટી જાય છે, બેહતા નથી.
હર હર મહાદેવ રાવલ સાહેબ. ના, અમે પણ જમી લીધું સાત વાગે. ઓ, બહુ વહેલા. હર્ષ, ત્યાં જમી લીધું ભાઈ? ના, કેમ? એલા હા, સમજો સમજો. જય માતાજી રાવલ સાહેબ, નિરૂબા કહે છે. એ સુખનો સૂરજ, એ હોનાનો સૂરજ ઉગાડી દીધો. એ ઊંધા માથે રોમ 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 રોમ. હર હર મહાદેવ બાપુ પધારો. જય ગુરુદેવ રાજુભાઈ પધારો પધારો પધારો. આવજો નિરૂબા, જય માતાજી. મામા હર હર મહાદેવ. આવો કીર્તિબેન ગોહિલ. મામા જમી. હે મારા રામે રે દડુલિયો ડોટાવ્યો રે. હા હા, હર્ષના દાંત આવ્યા. રાજુભાઈ કહે છે બાપુ જય માતાજી. જય માતાજી રાજુભાઈ. બાપુ કે છે એ દડો સડ્યો છે આકાશ, મારા રામે રે દડુલિયો ડો લાવ્યો રે. ઓલાનું લાઈવ હમણાં ખાલી બધા આયા. ઓલાનું લાઈવ ખાલી બધા આયા. અત્યારે કામ સૌ કરો. હા ભાઈ, અત્યારે કામે એટલે ઘરે જ છું ભાઈ, ઘરે બે ઘંટે ઘરે છે.
એક સાંજે કાઢી આપો.
જય મિયા, જય સરદાર, જય પાટીદાર. પધારો ભાઈ, જય પાટીદાર.
પધારો પધારો. એમ અમારે કીર્તિબેન કહે છે એમ. રાજુભાઈ કા હા, એને લાઈવ નહીં પૂરી થાય બાપુ. હા, એને લાયક નહીં પૂરી થાય બાપુ એમ કહે છે. બાપુ શું કરો, બાપુ શું કરો છો એમ કહે મારે ભાઈ. કીર્તિબેન કહે છે જય ગુરુદેવ. વાલજીભાઈ જય ગુરુદેવ, જય ગુરુદેવ. જેઠવા પધારો પધારો. જય રામદેવ પીર. તમે જમી? હા, અમે જમી ભાઈ. તમે જમી અશોકભાઈ? જો અશોકભાઈ તે આવ્યા, અશોકભાઈ તે આવ્યા. ઓ ઓલા પણ એટલે બધા અહીંયા આવી ગયા એમ ને? હા ભાઈ, કાંઈ વાંધો નહીં. બધા મિત્રો ફટોફટ લાઈક કરી નાખો. હાલો લાઈક કરો. હું બોલું બેન, હું બોલું, તું રાવજો ને, એને બોલવું. હા બોલો. એ પડે. જો અશોક, હા, હર્ષના દાંત આવ્યા. ના, હું જોવા આવ્યો કોણ ક્યાં છે એમ. હું જોવા આવ્યો કોણ ક્યાં છે. એ તો મામાની લાઈનમાં જ હોય અશોકભાઈ, તમારે જોવા પણ ન હોય એવું છે. બાપુ આવ્યા. વાલજીભાઈ કહે છે બાપુ આવ્યા. એ સુખનો હોના. હેલો ભુવાજી, હેલો ભુવાજી, પધારો પધારો. રાઠોડ પ્રદીપભાઈ, હે મારા ગુરુજીએ વસન બાણ માર્યા જી રે, એ લાગ્યા મારા રુદિયાની માય મારા વાલા. કેમ હર્ષ? આવો વાલાભાઈ ઈશોરા નું ઘરેણું. આવો વાલાભાઈ ઈશોરાનું ઘરેણું. હે મારા ગુરુજીએ વસન બાણ માર્યા જી રે, એ લાગ્યા મારા રુદિયાની માઈ મારા વાલા. સુઈ જવું છે? એટલે હમણાં તો કઈક બીજું કહેતો હતો ને શિબલા. હે લાગ્યા મારા રુદિયાની માઈ મારા વાલા, ગુરુજીએ વસન બાણ. હું તો નવરો જ છું.
ટાંકડે ડાયો ખોટી ગઈ એવું છે. હું છું હું છું અશોકભાઈ ગોહિલ, રામ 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 રામ. અશોક ગોહિલ, રામ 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 રામ. શું છે? હા, આવવા દ્યો, આવવા દ્યો, આમ તો નવરા હે. સાંભળો, આવવા દ્યો, આવવા દ્યો. એ રોપ્યો ને ક્યારે જવાનું? હજી તો ભાવની વાર છે ભાઈ. હા, તો વાંધો નહીં, હાલો, નો પ્રોબ્લેમ. ગુડ નાઇટ ને સ્વીટ ડ્રીમ. વાલા મારે વાલપનું છે વાલ, હું થઉં એને પાર તું ઉતાર. તો પણ મારે હું કેમ મને આવો તો ઉતરતી નો ઉતરતી હો. ગુડ નાઇટ સ્વીટ. એ સુખનો સૂરજ, એ હો નાનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે. વાલા મારે વાલપનું છે વાલ, એને પાર તું ઉતાર મારી. ગુડ નાઇટ મામા. પછી જય જય દ્વારકાધીશ ભાઈ સાહબ, જય દ્વારકાધીશ ભાઈ સાહબ, જય દ્વારકાધીશ. વિજય સક્કડિયા નહોતા ફરતા મિત્રો, ફોન આવી ગયો હતો, ફોન આવી ગયો હતો, ફોન. ઓમ ઓમ નમો નારાયણ, ઓમ ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. ઓમ નમો નારાયણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. એ સુખનો સૂરજ ઉગાડી દીધો. મહેમાન આવે છે ને, એમાં ફોન આવ્યો છે મહેમાનનો.
કામ. હા, નવરો શું યાર, આવવા દો ને. એક મહેમાન આવવાના છે રાતે બાર એક વાગે, એમનો ફોન આવ્યો હતો કે મને જરાક પરેશ ક્વાર્ટરથી લઈ જજો ને સવાર સુધી હોવાનું છે. તો મેં બોલા ઓકે. છોટા ઉદયપુર રહીને એટલે ફોન ઉપાડવો પડે એમ તો. જય મેલડીમાં, જય મેલડીમાં. આવો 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 આવો. ત્રણ વાળો આવવા દો, ત્રણ વાળો. હા તો જલવો તમ તારે, તૈયારી જ છે આપડી. હાલો હું હકેલ લઉં હવે, આમથી આ ડાયું મોટી પડે છે. આક્રમણ. આડો કેમ થઈ ગયો આ? દીને રાત ક્યાં રમી આવ્યા કાન, સુખનો સૂરજ ઉગાડી દીધો. એ હોનાનો એ લગાડો ને તમે બધા મોજથી રે. અને પીર મારે નો ધારાનો ધાર, તમારી ડાયું મોટી જ પડશે. સાચી વાત છે. એસપી એસપી ભાઈ પધારો પધારો પધારો. જય મેલડીમાં. બીજી આઈડી માંથી આવવા બદલ ખૂબ ખૂબ આભાર. લેરી લેરી ઓકે. અંગૂઠો મરડીને હાથીઓને જગાડ્યા, હે ગોરી કહે તને સે આવે હું, આડું જાય અવળું જાય નણંદણ લે.